અ, સરકારશ્રીના શિક્ષણ વિભાગ, જીસીઈઆરટી, અમારી જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની તમામે તમામ તાલુકા કક્ષાના સાયન્સ ફેરનું આયોજન અત્યારે ચાલી રહ્યું છે. સત્તર તારીખે અમારો રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે ભુજ તાલુકાનો સાયન્સ ફેર હતો, જેના અંદર અમારા કચ્છ મોરબી વિધાન સાંસદ સાહેબ વિનોદભાઈ ચાવડા સાહેબ હાજર હતા. એના પછી અમે અંજાર અને ગાંધીધામના અંદર સાયન્સ ફેરના અંદર અંજારના અંદર અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ સાંગા સાહેબ હાજર હતા. ખાસ કરીને ગઈકાલે માંડવી મુન્દ્રાનો અમારો સાયન્સ ફેર હતો, એના અંદર મુન્દ્રાના અંદર માન્ય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમારી સાથે જોડાયેલા હતા. અને પચીસ તારીખ સુધીના અંદર બાકીના પાંચ તાલુકા લખપત, અબડાસા, નખત્રાણા, ભચાઉ, રાપર એના સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવેલું છે. આ પાંચ સાયન્સ ફેર જે થયા એના અંદર બહુ મોટી સંખ્યાના અંદર બાળ વૈજ્ઞાનિકો અને એના માર્ગદર્શક શિક્ષકો હાજર હતા. મોટી સંખ્યાના અંદર વિદ્યાર્થીઓએ આ પ્રદર્શન નિહાળ્યું હતું અને બાળકોમાં રહેલી જે જિજ્ઞાસા વૃત્તિ અને એના અંદર જે સુસુપ્ત શક્તિઓ સમાયેલી છે એ બહાર લાવવાનું કામ અમારા શિક્ષક મિત્રોએ કર્યું અને ખૂબ સુંદર મજાના નવા નવા વિજ્ઞાનના પ્રયોગો એ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા. ખાસ કરીને તાલુકા કક્ષાના જેટલા આપણી સ્પર્ધાઓ પૂર્ણ થશે એના પછી જિલ્લા કક્ષાનું એક મોટું સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવશે અને એમાં વિજેતા જે થશે એ રાજકક્ષાએ જશે. અને આપણા માટે ગૌરવની વાત છે કે ગત વર્ષે પણ ભચાઉ તાલુકાની ગાયત્રીનગર શાળા એ નેશનલ કક્ષા સુધી પહોંચેલી હતી અને આ વખતે પણ આપણે એવી આશા રાખીએ કે આપણી કૃતિ છેક નેશનલ સુધી પહોંચે. એક સાત વર્ષનો વિદ્યાર્થી એ આપણો છેક આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાના અંદર એ આપણો વિજેતા થયો છે. એણે ખાસ કરીને પાઈની કિંમત ફક્ત ચોવીસ સેકન્ડના અંદર શોધી અને બસો ડિજિટ સુધીની એને શોધી અને કચ્છનું ગૌરવ વધાર્યું છે. એટલે આપણે આ તમામે તમામ અમારી ટીમ, સમગ્ર અમારા બાળ વૈજ્ઞાનિકો, એના શિક્ષકો, સમગ્ર ટીમને અમે અભિનંદન આપીએ છીએ.